બગસરા તાલુકામાં ધોધમાર વરસાદ, 6.5 ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયું છે. મુજિયાસર ડેમ 75% ભરાયો છે. ભારે વરસાદથી અનેક રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા, વીજળી પણ ગુલ થઈ. અમરેલી જિલ્લામાં હવામાન ખાતાની આગાહીના પગલે સમગ્ર તાલુકામાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર 6.5 ઇંચ વરસાદ પડ્યો. બગસરા શહેરમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘરના ફળિયામાં ફરી વળ્યા. વરસાદથી શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. તિરુપતિનગર વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. બગસરા તાલુકામાં મંગળવારે મોડી રાત્રે શરૂ થયેલ ધોધમાર વરસાદથી સવારે 8 કલાક સુધી 6.5 ઇંચ વરસાદ નોંધાયો, જેના પગલે બગસરા શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં આવેલ દલિત વિસ્તાર, આસોપાલવ સોસાયટી, મેઘાણીનગર, જીનપરા સહિત ઘણી જગ્યાએ વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા મુશ્કેલીમાં મુકાયા. ધોધમાર વરસાદથી બગસરા અમરેલીના માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહારને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ધોધમાર વરસાદના લીધે બગસરા શહેરમાં રાતથી વીજળી ગુલ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા. બગસરાનો જીવાદોરી સમાન મુજિયાસર ડેમમાં પાણીની આવક ચાલુ થતા હાલની સપાટી 18 ફૂટે પહોંચી. મંજિયાસર ડેમ 75% ભરાયો. બગસરા પડેલ વરસાદી પરિસ્થિતિને લઈ જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબે મુલાકાત કરવામાં આવી.
ગત રાત્રિથી આજ સવારે 8 વાગ્યા સુધીમાં બગસરા તાલુકામાં અને ખાસ કરીને બગસરા શહેર વિસ્તારમાં આશરે 90 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયેલ છે અને સવારે 6થી 8ની વચ્ચે જ એમાં 50 મિલીમીટર જેટલો આશરે વરસાદ નોંધાયેલ છે, જેના હિસાબે પાણી ભરાવાના અમુક જગ્યાએથી પ્રશ્નો અને ફરિયાદ આવેલ છે. જે સંદર્ભમાં અમરેલીથી બગસરા જતા જેઠિયાવદર ગામ પાસે રોડ છે એ હાલ પાણી ભરાવાથી બંધ થઈ ગયેલો હતો, પરંતુ વહીવટીતંત્ર દ્વારા થોડી કામગીરી કરીને હાલ મોટા વાહનો પૂરતો ચાલુ કરવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાના વિવિધ વિસ્તારો, જેમાં ખાસ કરીને નદીપરાના વિસ્તાર તેમજ વાલ્મીકી માં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી. નગરપાલિકા સાથે સંકલન કરી અને આ બાબતે વહીવટીતંત્ર દ્વારા જે જૂનું બિલ્ડિંગ છે એ કોઈને સ્થળાંતર માટે ઓપન કરી નાખવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાની સાધન સામગ્રી, ફાયર ફાઇટર વગેરે પણ અમે સ્ટેન્ડ બાય રાખેલ છે અને કોઈ પણ ફરિયાદ આવે તો તાત્કાલિક નિવારણ કરવા માટેની કામગીરી હાલ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહેલ છે. જે અંતર્ગત મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, આ ઉપરાંત પ્રાંત અધિકારી દ્વારા અમારા દ્વારા ઘણી બધી વિસ્તારોની સવારથી સતત મુલાકાત લેવાની કામગીરી હાલ ચાલુ છે અને હાલ વરસાદ રોકાઈ ગયેલો છે. પરિસ્થિતિ કાબૂમાં છે, પાણી ઉતરવાના ચાલુ થઈ ગયા છે. હાલ કોઈ પણ પ્રકારની એવી ગંભીર સમસ્યાઓ નથી.
બગસરા પંથકમાં સવારે 4 વાગ્યાથી 6 વાગ્યામાં વધારે વરસાદ પડી છે, 77 મિલીમીટર આ 2 કલાકમાં, અને 6 વાગ્યાથી 8 વાગ્યામાં 51 મિલીમીટર વરસાદ પડી. એના પછી વરસાદ થોડી ઓછી થઈ છે. પ્રોપર બગસરા નગરપાલિકા વિસ્તારમાં વાલ્મીકીવાસમાં થોડું પાણી ભરાણું હતું, જેને ધ્યાને લેતા નગરપાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યો અને ત્યાં લોકોને ખસેડવાની પ્રક્રિયા ચાલુ કરી. હાલ ત્યાં પાણી ઓછું છે, ઉતરી ગયું છે અને કોઈ એવી તકલીફ નથી. બગસરા નજીક, બગસરાથી અમરેલી જતા જેઠિયાવદર નજીક રસ્તા ઉપર પાણી હાલ ઓવરટોપ થાય છે. ત્યાં વાહન વ્યવહાર અમે બંધ કરી દીધા છે. સ્થાનિક તંત્રના અધિકારી અને કર્મચારી મોજૂદ છે, પોલીસ તંત્ર પણ મોજૂદ છે. અપેક્ષા છે કે આજ સાંજ સુધી પાણી ઉતરતા વાહન વ્યવહાર ચાલુ થઈ જશે. એ જ રીતે અમરેલીથી બગસરા ઉપર પાણીયા નજીક પણ પાણી ઓવરટોપ થાય છે અને ત્યાં પણ વાહન વ્યવહાર અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. અમરેલી તાલુકાના પણ કેરાલા અને ભંડારિયા ગામમાં પણ પાણી આવવાની ન્યૂઝ મળી છે. ત્યાં પાણી જે છે એક સીમ સુધી પહોંચ્યા છે, પણ ગામતળમાં પાણી નથી અને રિપોર્ટ મળતા હાલ બંને ગામોમાં કોઈ તકલીફ નથી. ઓવરઓલ તમામ તાલુકાના કંટ્રોલ રૂમ ઓપરેશનલ છે 24 કલાક. અમારા જિલ્લાના પણ કંટ્રોલ રૂમ ઓપરેશનલ છે. તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી કર્મચારીઓ તાલુકાથી લઈને જિલ્લા કક્ષા તમામ એક્ટિવ છે, સતર્ક મોડમાં છે અને કોઈપણ વિસ્તારમાં વરસાદને રિલેટેડ કોઈ નેગેટિવ એવી ન્યૂઝ ના આવે અને નેગેટિવ બનાવ ના બને એના માટે તંત્રની સંપૂર્ણપણે તૈયારી છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.